હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને તેલ વગરનું ખાટું મીઠું ખજૂર કાજુનું અથાણું. બીજા અથાણા ખાઈને કંટાળી ગયા હોય તો આ અથાણું એકવાર જરૂરથી બનાવજો. જો મારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણે એક નાનો કપ ખજૂરને ધોઈને સરસથી કોરો કરી લીધો છે. તેને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી દેવાનો છે. આ રીતે આપણે ચપ્પુની મદદથી તેને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું અને બધા જ ખજૂરના સરસથી ઠળિયા નીકાળી દેવાના છે. આ રીતે આપણો ખજૂર ઠળિયા નીકાળીને સરસથી તૈયાર છે. ત્યારબાદ આપણે એક મોટું બાઉલ લઈશું. તેમાં જે કપથી આપણે ખજૂર લીધેલો હતો તે જ કપથી આપણે બુરુખાંડ લીધેલું છે અને તે જ કપથી આપણે લીંબુનો રસ લીધેલો છે. બધી જ વસ્તુનું માપ આપણે એક જ સરખું રાખવાનું છે. અહીંયા મેં બુરુખાંડ લીધેલી છે, તમારે આખી ખાંડ લેવી હોય તો આખી ખાંડ પણ લઈ શકો છો. બુરુખાંડ હોવાથી ફટાફટ તે પીગળી જાય છે, એટલા માટે મેં બુરુખાંડ લીધેલી છે. જો તમે કેરીનું અથાણું, ગુંદાનું અથાણું, ગરમરનું અથાણું ખાઈને કંટાળી ગયા હોય અને એ પણ આથાવાળા, તો આ ઇન્સ્ટન્ટ અથાણું એકદમ ટેસ્ટી અને સુપર ટેસ્ટી બને છે. આપણી ખાંડ ઓગળે ત્યાં સુધી સતત તેને 1થી 2 મિનિટ માટે આપણે હલાવતા રહેવાનું છે. આપણી ખાંડ સરસથી પીગળી ગઈ છે, તો ત્યારબાદ તેમાં એક નાનો કપ ખજૂર, એક નાનો કપ કાજુ અને એક નાનો કપ આચાર મસાલો. બધી જ વસ્તુનું માપ આપણે એક જ સરખું રાખવાનું છે, એક ઓછું એક વધારે એવું નથી કરવાનું. બધી જ વસ્તુને આપણે એકદમ સરસથી મિક્સ કરી દેવાની છે. જો કાજુ તમારે સ્કીપ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. આ અથાણું ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. એમાં ખજૂર, લીંબુ અને એ પણ આચાર મસાલો, એટલે આપણું અથાણું તો એકદમ ટેસ્ટી બનવા છે. બધા જ મસાલા સરસથી મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તેને આપણે સતત 1થી 2 મિનિટ આપણે હલાવીશું, જેથી બધા જ મસાલા પ્રોપર મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, જે લોકોને ખાટા મીઠા અથાણા, ગોળકેરીનું અથાણું ભાવતું હોય એ લોકોને તો આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગશે, તો એકવાર જરૂરથી બનાવજો. હવે આ અથાણાને એક દિવસ માટે ઢાંકીને મૂકી રાખવાનું છે અને દિવસમાં 1થી 2 વાર હલાવતા રહેવાનું છે, જેથી પ્રોપર બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય.
એક દિવસ બાદ.
તમે જોઈ શકો છો, આપણું અથાણું એકદમ સરસથી ઘટ અને એકદમ લાલ ચટાકેદાર થઈ ગયું છે. તેને આપણે એક બોટલમાં ભરી લઈશું. આ અથાણું બહાર જ સારું રહે છે, તેને સ્ટોર પણ કરી શકાય છે. તો આ તૈયાર છે ખજૂર કાજુનું અથાણું. આ અથાણું એકવાર બનાવશો તો બીજા અથાણા ખાવાનું પણ ભૂલી જશો, તેવું ટેસ્ટી ખાટું મીઠું તૈયાર થાય છે અને એ પણ તેલ વગરનું. તો આ અથાણું તમે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ અથાણાની રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.